ચિત્તના ચોગાનને હું શું કરું? ચિત્તના ચોગાનને હું શું કરું? શૂન્ય આ મેદાનને હું શું કરું? ચિત્તના ચોગાનને હું શું કરું? શૂન્ય આ મેદાનને હું શું કરું? શબ્દના સંધાનને હું શું કરું? શબ્દના સંધાનને હું શું કરું? વ્યર્થ આ વ્યવધાનને હું શું કરું? શબ્દના સંધાનને હું શું કરું? વ્યર્થ આ વ્યવધાનને હું શું કરું? આપણી વચ્ચે કશું ના જોઈએ, આપણી વચ્ચે કશું ના જોઈએ, વાણીના વ્યવધાનને હું શું કરું? આપણી વચ્ચે કશું ના જોઈએ, વાણીના વ્યવધાનને હું શું કરું? એટલું બસ કે મને હું ઓળખું, એટલું બસ કે મને હું ઓળખું, લોકના સન્માનને હું શું કરું? એટલું બસ કે મને હું ઓળખું, લોકના સન્માનને હું શું કરું? જેમ આવે એમ એ સરકી જતી, જેમ આવે એમ એ સરકી જતી, તો જવા દો શાનને હું શું કરું?
એ સર,
જેમ આવે એમ એ સરકી જતી, તો જવા દો શાનને હું શું કરું? આ બધી ગુણગ્રાહિતાને ધન્ય છે, આ બધી ગુણગ્રાહિતાને ધન્ય છે, આ બધા ગુણગાનને હું શું કરું? આ બધી ગુણગ્રાહિતાને ધન્ય છે, આ બધા ગુણગાનને હું શું કરું? એ જ બસ કે આપના દર્શન થયા, એ જ બસ કે આપના દર્શન થયા, આપના વરદાનને હું શું કરું?
બહોત અચ્છે, બહોત અચ્છે.
એ જ બસ કે આપના દર્શન થયા, આપના વરદાનને હું શું કરું? ખપ નથી મારે કશાનો લેશ પણ, ખપ નથી મારે કશાનો લેશ પણ, આપ રાખો દાનને હું શું કરું? ખપ નથી મારે કશાનો લેશ પણ, આપ રાખો દાનને હું શું કરું? જો કહો વીંજી બતાવું મૌન આ, જો કહો વીંજી બતાવું મૌન આ, શબ્દના સોપાનને હું શું કરું? જો કહો વીંજી બતાવું મૌન આ, શબ્દના સોપાનને હું શું કરું? ને શેર છે, જાગતું જણ એક વસ્તી હોય છે, જાગતું જણ એક વસ્તી હોય છે, ઊંઘતા વેરાનને હું શું કરું? જાગતું જણ એક વસ્તી હોય છે, ઊંઘતા વેરાનને હું શું કરું? ને શેર છે, તગઝુલનો શેર છે.
ઇરશાદ, ઇરશાદ.
નામ સાંભળતા જ, નામ સાંભળતા જ રાતા થઈ જતા, નામ સાંભળતા જ રાતા થઈ જતા, અન્યથા કાનને હું શું કરું?
बहुत अच्छे, बहुत अच्छे,
નામ સાંભળતા જ રાતા થઈ જતા, અન્યથા આ કાનને હું શું કરું? ધ્યાન ધરતા વેત સઘળું ઓગળ્યું, ધ્યાન ધરતા વેત સઘળું ઓગળ્યું, લે હવે આ ધ્યાનને હું શું કરું? ધ્યાન ધરતા વેત સઘળું ઓગળ્યું, લે હવે આ ધ્યાનને હું શું કરું? આવરું જો ના તને અંગાંગથી, આવરું જો ના તને અંગાંગથી, તો અમસ્તા ધ્યાનને હું શું કરું? આવરું જો ના તને અંગાંગથી, તો અમસ્તા ધ્યાનને હું શું કરું? ને શેર છે, આપ તો આંખોથી બોલાવો સદા, આપ તો આંખોથી બોલાવો સદા, નામને અભિધાનને હું શું કરું? આપ તો આંખોથી બોલાવો સદા, નામને અભિધાનને હું શું કરું? કંઈક નક્કર ભીંત જેવું જોઈએ, કંઈક નક્કર ભીત જેવું જોઈએ, એકલા રોગાનને હું શું કરું? કંઈક નક્કર ભીત જેવું જોઈએ, એકલા રોગાનને હું શું કરું?
बहुत अच्छे।
છું વસંતલ શ્વાસ વહેતો રહું, છું વસંતલ શ્વાસ વહેતો રહું, પાનખરના પાનને હું શું કરું? છું વસંતલ શ્વાસ વહેતો રહું, પાનખરના પાનને હું શું કરું? આંગણે ચાલે સદાવ્રત શબ્દનું, આંગણે ચાલે સદાવ્રત શબ્દનું, આપના ધંધાને હું શું કરું? આંગણે ચાલે સદાવ્રત શબ્દનું, આપના ધંધાને હું શું કરું? ને શેર છે, આપ ફરમાવો અને એ પણ કહો, આપ ફરમાવો અને એ પણ કહો, આપના ફરમાનને હું શું કરું? આપ ફરમાવો અને એ પણ કહો, આપના ફરમાનને હું શું કરું? આપ તો ઈચ્છો કે હું દરિયો કૂદું, આપ તો ઈચ્છો કે હું દરિયો કૂદું, કૂદતા અરમાનને હું શું કરું? કૂદતા અભિમાનને હું શું કરું? આપ તો ઈચ્છો કે હું દરિયો કૂદું, કૂદતા અભિમાનને હું શું કરું? એક પળમાં તો બધું જ એક જ થશે, એક પળમાં તો બધું એક જ થશે, લઈ જ લો આ પહેચાનને હું શું કરું? એક પળમાં તો બધું એક જ થશે, લઈ જ લો પહેચાનને હું શું કરું? હોઉં છું કેવળ હવે હોવા વિશે, હોઉં છું કેવળ હવે હોવા વિશે, એટલા એ ભાનને હું શું કરું? હોઉં છું કેવળ હવે હોવા વિશે, એટલા એ ભાનને હું શું કરું?
જેવી તેવી એ કહું નિજની કથા, જેવી તેવી એ કહું નિજની કથા, અન્યના આખ્યાનને હું શું કહું?
નિજની કથા. વાહ.
અન્યના આખ્યાનને હું શું કરું? જેવી તેવી એ કહું નિજની કથા, અન્યના આખ્યાનને હું શું કરું? કોઈ નિશ્ચિત અર્થમાં બંધાવું ના, કોઈ નિશ્ચિત અર્થમાં બંધાવું ના છું ગઝલ, ઉન્વાનને હું શું કરું? કોઈ ઉન્વાન એટલે શીર્ષક. કોઈ નિશ્ચિત અર્થમાં બંધાવું ના છું ગઝલ, ઉન્વાનને હું શું કરું? ગાલ ગાગા ગાલ ગાગાથી નભ્યું, ગાલ ગાગા ગાલ ગાગાથી નભ્યું, તું કહે અરકાનને હું શું કરું?
વાહ,
ગાલ ગાગા ગાલ ગાગાથી નભ્યું, તું કહે અરકાનને હું શું કરું?
बहुत अच्छे, बहुत अच्छे.
એક સરખો ભાર લાગે બેયનો, એક સરખો ભાર લાગે બેયનો, માનને અપમાનને હું શું કરું?
વાહ, बहुत अच्छे.
એક સરખો ભાર લાગે બેયનો, માનને અપમાનને હું શું કરું?
અપમાન ને હું શું કરું?
એ મને રાખે છે મારાથી અલગ, એ મને રાખે છે મારાથી અલગ, આ રૂપાળા જ્ઞાનને હું શું કરું? એ મને રાખે છે મારાથી અલગ, આ રૂપાળા જ્ઞાનને હું શું કરું?
बहुत अच्छे, बहुत अच्छे.
અલ્પ આભાથી જ ઢંકાઈ ગયો, અલ્પ આભાથી જ ઢંકાઈ ગયો, આવડા ઉદ્યાનને હું શું કરું? અલ્પ આભાથી જ ઢંકાઈ ગયો, આવડા ઉદ્યાનને હું શું કરું?
આવડાવ.
આપ તો ઈચ્છું ઘણું મારા વિશે, આપ તો ઈચ્છો ઘણું મારા વિશે, આપના અરમાનને હું શું કરું?
बहुत अच्छे.
આપ તો ઈચ્છો ઘણું મારા વિશે, આપના અરમાનને હું શું કરું?
આપના અરમાનને હું શું કરું?
અને છેલ્લો છે, શબ્દનું ઉંબર તો ઓળંગે નહીં, શબ્દનું ઉંબર તો ઓળંગે નહીં, એ ગઝલના ગાનને હું શું કરું? શબ્દનું ઉંબર તો ઓળંગે નહીં, એ ગઝલના ગાનને હું શું કરું? ચિત્તના ચોગાનને હું શું કરું? શૂન્ય મેદાનને હું શું કરું? તતત તોતડાતા ભરે ડગ આ ભાષા, તતત તોતડાતા ભરે ડગ આ ભાષા, અરવ આગવું વ્યાકરણ ક્યાં રચ્યું છે? તતત તોતડાતા ભરે ડગ આ ભાષા, અરવ આગવું વ્યાકરણ ક્યાં રચ્યું છે? ગઝલ તો હજી આવવાની હવે છે, હજી પૂરું વાતાવરણ ક્યાં રચ્યું છે? તતત તોતડાતા ભરે ડગ આ ભાષા, અરબ આગવું વ્યાકરણ ક્યાં રચ્યું છે? ગઝલ તો હજી આવવાની હવે છે, હજી પૂરું વાતાવરણ ક્યાં રહ્યું છે?
કહીં એક બે આ શમા ટમટમે છે, કહીં એક બે આ શમા ટમટમે છે, પુરાણા કહીં ઝુમ્મરો જગજગે છે. કહીં એક બે આ શમા ટમટમે છે, પુરાણા કહીં ઝુમ્મરો જગજગે છે. તગે તગ તગે ક્યાંક આંખો અમસ્તું, તગે તગ તગે ક્યાંક આંખો અમસ્તું, નર્યા નૂરનું અવતરણ ક્યાં રચ્યું છે? તગે તગ તગે ક્યાંક આંખો અમસ્તું, નર્યા નૂરનું અવતરણ ક્યાં રચ્યું છે? કોઈ રેતના છળને ગાળી રહ્યા છે, કોઈ રેતના છળને ગાળી રહ્યા છે, કોઈ જન્મના વળ ઉખાડી રહ્યા છે, કોઈ રેતના છળને ગાળી રહ્યા છે, કોઈ જન્મના વળ ઉખાડી રહ્યા છે, કોઈ આછું ભારી રહ્યા છે છતાંય, કોઈ આછું ભારી રહ્યા છે છતાંય ફૂલો જેવું અંતઃકરણ ક્યાં રચ્યું છે? કોઈ આછું ભારી રહ્યા છે છતાંય ફૂલો જેવું અંતઃકરણ ક્યાં રચ્યું છે? કોઈ રેતના છળને ગાળી રહ્યા છે, કોઈ જન્મના વળ ઉખાડી રહ્યા છે, કોઈ આછું ભારી રહ્યા છે છતાંય ફૂલો જેવું અંતઃકરણ ક્યાં રચ્યું છે? ન દેખ્યું ન પાખ્યું સતત ઝરમરે છે, ન દેખ્યું ન પાખ્યું સતત ઝરમરે છે, અડે પણ નહીં એવું આછું જરે છે. ન દેખ્યું ન પાખ્યું સતત ઝરમરે છે, અડે પણ નહીં એવું આછું જરે છે. આખો વન ઝીલાતો રે અણસાર એવું તમે સૂક્ષ્મનું ઉપકરણ ક્યાં રચ્યું છે? આખો વન ઝીલાતો રે અણસાર એવું તમે સૂક્ષ્મનું ઉપકરણ ક્યાં રચ્યું છે? ને છેલ્લો છે, મને મળવા કાજે વચનબદ્ધ છે તું, મને મળવા કાજે વચનબદ્ધ છે તું ગઝલ, હું તારા જ શ્વાસે શ્વસું છું. મને મળવા કાજે વચનબદ્ધ છે તું ગઝલ, હું એ તારા જ શ્વાસે શ્વસું છું. પુકારું તો પળમાં પધારે પરંતુ, પુકારું તો પળમાં પધારે પરંતુ, તને શોભતું આભરણ ક્યાં રચ્યું છે? પુકારું તો પળમાં પધારે પરંતુ, તને શોભતું આભરણ ક્યાં રચ્યું છે? હજી પૂરું વાતાવરણ ક્યાં રચ્યું છે? અરબ આગવું વ્યાકરણ ક્યાં રચ્યું છે? નર્યા નૂરનું અવતરણ ક્યાં રચ્યું છે? ફૂલો જેવું અંતઃકરણ ક્યાં રચ્યું છે? તમે સૂક્ષ્મનું ઉપકરણ ક્યાં રચ્યું છે? તને શોભતું આભરણ ક્યાં રચ્યું?